Jamnagar શહેરમાં લાંબા સમયથી જે ડિમોલિશનની ગેરકાયદેસર જે દબાણ છે, આની ડિમોલિશનની ડ્રાઈવ ચાલુ છે અને આ ડિમોલિશનની ડ્રાઈવમાં આજ જેએમસી દ્વારા જે jamnagar શહેરના જે બચુનગરની આસપાસના જે નદીનો એરિયો છે, ત્યાં ઘણા બધા ગેરકાયદેસર કોમર્શિયલ અને જે રહેણાંકના બાંધકામ કરેલા છે અને આ બાંધકામ નદીના પટમાં છે અને એટલા માટે જામનગરમાં ઘણા વખત જ્યારે વરસાદ આવે છે ત્યારે ફ્લડની પણ એ ગેરકાયદેસર દબાણને કારણે હાલત ઊભી થાય છે. તો આ જેએમસી દ્વારા જે આ ડ્રાઈવ રાખેલ છે અને આ ડ્રાઈવમાં કોઈ પણ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને એટલા માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખેલ છે અને પોલીસના બંદોબસ્તમાં એલસીબી, એસઓજી અને ડીવાયએસપી સિટી અને લગભગ 100ને આસપાસ પોલીસની હાજરી છે. અને આ જે દબાણ કાર્ય દૂર કરેલ છે, આમાં લગભગ 1 લાખ ચોરસ ફૂટની આસપાસની જગ્યા છે, જેની કિંમત લગભગ 10થી 15 કરોડની આસપાસ બધી આ જે પ્રોપર્ટી છે, જગ્યા છે, આની કિંમત છે, જે પર ગેરકાયદેસર દબાણ કરેલું છે. અને સાથે સિટી સર્વેયર અને ડીએલઆરઆઈ પણ સાથે રાખેલા છે. તો કોઈ પણ જાતનો કોઈ પણ જગ્યા જે આપણે કોઈ હદ જોવાની છે તો આનો પણ તુરંત આ જગ્યાએ જોઈએ.
સર, આગામી દિવસોમાં શું છે? આ ચાલુ રહેશે?
આ અલગ અલગ જગ્યા જે શહેરમાં આપણે ઘણી જગ્યા જે ગેરકાયદેસર દબાણને કારણે ટ્રાફિકની વ્યવસ્થા અને બધી છે, તો અત્યારે જે નેક્સ્ટ અમારો છે આ બર્તન ચોક અને જે સુભાષ શાક માર્કેટ છે, ત્યાં જે ગેરકાયદેસર દબાણ છે અને ત્યાંને દબાણને કારણે જે આમ પબ્લિકને જે પરેશાની થાય છે, તો આ ઉપર કાલે આપણે jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર સાહેબ અને અમે એક જોઈન્ટ વિઝિટ પણ કરી હતી બધી જગ્યા અને જોઈન્ટ વિઝિટ કરીને અને જે જગ્યા સૌથી પ્રાયોરિટીમાં લેવાનો છે, આ પણ અમે નક્કી કર્યું છે. અત્યારે આ જગ્યાનું આજ ડિમોલિશન થાય છે અને હવે આગળની જે કાર્યવાહી છે આ સુભાષ માર્કેટ અને જે સુભાષ શાક માર્કેટ અને બર્ધન ચોકમાં. આમે જે પણ એ દબાણ કરે છે, અમે જે સરકારી જગ્યા હોય છે, અમે પહેલાં આને નોટિસ આપીએ છીએ અને નોટિસ આપવા પછી આ દબાણની કાર્યવાહી જે હોય આને હટાવવાની કાર્યવાહી. હા, યદિ આગળ કોઈ એવું બનશે તો અમે દાખલ કરીશું.